હેલો ફ્રેન્ડ્સ, ચાલો તમને પણ મારી સાથે પાવાગઢની ટૂર કરાવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો કેટલા ભક્તો ઉમટી પડ્યા છે. તો તમે અહીંયા મોટા અક્ષરોથી જોઈ રહ્યા છો કે Pavagadh welcome to you, Pavagadh તમારું welcome કરે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને અંદર તમને ફોર વ્હીલ લઈ જવાનું અલાઉડ હવે નથી, જોકે આગળના વર્ષમાં 2023માં અલાઉડ હતું. તો તમે ટુ વ્હીલર લઈ જઈ શકો છો, પરંતુ ફોર વ્હીલર અહીંયાથી આગળ લઈ જવી અલાઉડ નથી. તો તમારે જો ફોર વ્હીલમાં આવ્યા હોય તો તમારે ચાંપાનેર જ તમારે તેનું પાર્કિંગ કરવાનું રહેશે. તો તમને આ ગેટની આગળ થોડાક જશો ને એટલે ત્યાંથી ગુજરાત સરકાર તરફથી એસટી બસો મુકાણી છે, તો એ તમને 5-5 મિનિટે મળી જશે, એટલે આગળ તમારે ચાલવાની પણ ઝંઝટ નહીં કરવી પડે. તો આ સરકાર તરફથી એક સારી એવી સુવિધા આપણને મળેલી છે, પણ એમાં છે ને પર પર્સન 20 રૂપિયાની ટિકિટ તમારે લેવાની રહેશે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે જો અહીંયા છે ને બસમાં બેસી ગયા છીએ. તો એકદમ સરસ એવો નજારો તમને દેખાઈ રહ્યો છે.
વાવ, શું નજારો છે!
તો ફાઇનલી અમે પહોંચી ગયા પાવાગઢમાં. તો અહીંયા લાખોની સંખ્યામાં આટલા વરસાદમાં પણ લોકો માતાજીના દર્શને આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ ગેટ દેખાઈ રહ્યો છે ત્યાં લખ્યું છે રેવાપથ. તો જે લોકોને પગથિયાં ચડીને માતાજીના દર્શન કરવા હોય તો તે અહીંયાથી ડાયરેક્ટ ત્યાં જઈ શકે છે, પરંતુ જેને ઉડન ખટોલામાં બેસવું હોય, એટલે કે રોપવેમાં બેસવું હોય, તો જો અહીંયા આ સાઈડ છે ને એ પગથિયાં આપેલા છે અને બોર્ડ પણ મારેલું જ છે કે ઉડન ખટોલા. તો આજે અમે છે ને રોપવેમાં બેસીને જ ત્યાં માતાજીના દર્શને જવાના છીએ. તો અહીંયા છે ને આપણે હવે રોપવેની ટિકિટ લેવા જઈ રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, અહીંયા પણ કેટલા બધા લોકોની લાઈનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા અમારે લગભગ છે ને 20થી 25 મિનિટ જેટલો લાઈનમાં એટલો સમય ગયો હતો. તો અહીંયા પર પર્સન છે ને 150 રૂપિયા છે આવવા જવાનું થઈને. તો અમે ફાઇનલી ઉડન ખટોલાની ટિકિટ લઈને આગળ આવ્યા છીએ. તો અહીંયા તો અમે જે ટિકિટમાં જેટલી લાઈન હતી એના કરતાં 4 ગણી લાઈન તમને અહીંયા જોવા મળી રહી છે. અને અહીંયા માહિર છે ને એ ખૂબ જ મસ્તી કરી રહ્યો હતો. તો આવી રીતના જો ચડી ચડીને આગળ જઈ રહ્યો હતો. તો એક અમારી આગળ છે ને એક હિન્દી ભાષી બેન હતા, તો એ કે હા બેટા આપ હી આગે ચલે જાઓ. લાઈનોમાં વચ્ચે વચ્ચે તમને આવા ખાવા પીવાના નાના મોટા સ્ટોલો તો જોવા જ મળશે. અને તેમાંય અહીંયા જુઓ, આવું છે ને એક નાનું એવું તમને રોપવે પણ જોવા મળ્યું. તો ફ્રેન્ડ્સ, આ રોપવે એટલું ક્યૂટ હતું ને મને લેવાનું જ મન થઈ ગયું.
તો ફાઇનલી અમે રોપવેમાં બેસી ગયા. તો આમ ખૂબ જ મજા આવી રહી છે.
આહા હા.
ના, આ સાઈડ છે ને ઘણા બધા આવે તો.
આમાંય છે જો, આમ લોકો જાય હાલીને આમથી આમ. જો પેલા પહાડ છે.
આ જો એ ખીણ.
હા, આ બાજુ
આહા હા, ખીણ, ઓહો.
ઓહો,
માહિર, કેટલું ઊંડું છે અહીંયા જો.
બાબા ત્યાં
એ આ સાઈડ નહીં આવતો, ત્યાં બેઠો બેઠા.
ત્યાં ને બેઠો રહેજો, ત્યાં બેહવાનું કીધું છે ને.
વરસાદ આવે,
આ સાઈડ નહીં આવવાનું, નહીં તો
પાણી પડે છે,
હું નીચે જોઉં
નીચે જતો રહેશે.
પાણી સૂન થઈ ગયા.
નીચે નહીં તો બીક લાગશે.
વન
આમને તો અહીંયા નીચે સેફ્ટી નેટ મારી દીધું છે.
બહુ મજા આવે છે.
પડે તો આની પર જ પડે.
હજુ આમ જો, ઝરણું કેવું મસ્ત પડે.
બધા નીચે ચાલે. જો માહિર, આપણે કેટલા ઊંચા ગયા.
કાન સુન થઈ ગયા હવે.
આ બધા નીચે પૈસા વસૂલ થઈ અહીંયા વરસાદ.
વાદળની વચ્ચે છીએ આપણે.
ભાઈ, એરોપ્લેન બી આવો જ હોય છે.
હા,
એરોપ્લેનમાં
માં આપની મનોકામના પૂર્ણ કરે.
પણ નીચે તો કઈ દેખાય જ નહીં. હવે વાદળની વચ્ચે છીએ આપણે.
હવે ઉપર નહીં દેખાય.
ક્યાંય નહીં, ઉપર નીચે હવે વચ્ચે વચ્ચે આવી ગયા ને, બધે વાદળ જ છે.
ઓ હા,
માહિર, અહીંયા જો, આ ક્યાં આપણે જઈએ
ઓ વાદળ અંદર.
આ જો આ મહાદેવ.
છીએ
અંકલને કહો ફોન કરીને કે જલ્દી આપે.
હે.
ફોન કરીને નીચે. હે, અંકલને કહો ફોન કરું નહીં નહીં, ચૂપ રે. લઈ લઈ લઈ, ફોન કરું.
આરોપ કર ને, એની કરતા બીક તો તને વધારે લાગે.
તો.
તને ડરાવે છે બિચારા.
ઓહો, આમ નીચે અહીંયા જો, આમ હરખો બે જા.
હા હા, વ્યૂ છે,
બે બે રહેજો.
જો ક્લાઉડ્સ હો, જો ક્લાઉડ્સમાં આવી ગયા.
ઉપરથી દેખાય છે મસ્ત.
જોયા ને.
હા, એટલે આ સાઈડ ની જો ને, આ સાઈડ ની છે, સેમ છે.
આ દેખાય જો, વ્હાઈટ વ્હાઈટ એ ક્લાઉડ્સ છે.
હા, સેમ છે.
પાણી અહીંયાથી.
આવી ગયા,
ચલો, હું તો નીચે જોઉં.
હા, હવે તારે જોવું હોય ત્યાં તો બધે જ.
અલા, હવે તો કઈ દેખાતું.
આવી ગયું એટલે.
ઓ ભાઈ, છે એકવાર.
હજી એકવાર.
રોપવેમાંથી બહાર નીકળતા જ ખૂબ જ પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો. તો અહીંયા જો એક ભાઈની છત્રી પણ કાગડો બની ગયેલી તમને જોવા મળી રહી છે. તો અમે તો અહીંયા ભાજી પાવ અને પુલાવની મજા માણી. તો અહીંયા જો કેટલા ભક્તો જોવા મળી રહી.
ક્યાં નહીં તો પાછું જવાનું. હા, એ જ ને.
આ નજારો જોઈને ખૂબ જ મજા આવી રહી છે. તો અમે ફાઇનલી પાવાગઢ મંદિરના ગેટે પહોંચી ગયા છીએ અને અહીંયા તો તમે અહીંયા જુઓ, કેટલી સરસ એવી શંકર ભગવાનની મૂર્તિ અહીંયા સ્થાપિત કરેલી છે.
મંકીનો
તો અહીંયાથી આગળ હજી આપણને થોડાક પગથિયા ચડીશું અને આગળ જઈશું એટલે આપણે સીધા માતાજીના દર્શન થશે.
ક્યાં છે?
અત્યારે અહીંયા તો કોઈ જ દેખાતું જ નથી, કેટલા બધા વાદળાને આમ ધુમ્મસ છાયું એવું વાતાવરણ છે. તો હવે અમે છે ને ફાઇનલી માતાજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો એકદમ એટલી બધી ખુશી થાય છે અને અત્યારે તમે જોઈ શકો છો કે વાતાવરણ પણ એટલું સરસ ખુશનુમા છે. તો અહીંયા જુઓ, અહીંયા અંદર પણ ખૂબ જ ભીડ તમને ભક્તોની જોવા મળી રહી છે. તો અહીંયા આપણે થોડા આગળ જઈશું અને એકદમ નજીકથી આપણે માતાજીના દર્શન કરીશું. પાવાગઢવાળા મહાકાળી માતાના ખૂબ જ સરસ એવા દર્શન થયા અને અહીંયા બહાર આટલા વરસાદમાં પણ શ્રદ્ધાળુઓ ગરબાની રમઝટ બોલાવી દીધી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ફાઇનલી આપણે આ પાવાગઢની યાત્રા છે એ અહીંયા કમ્પ્લીટ થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારો વીડિયો આજનો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો. તો આપણે ફરીવાર મળીશું એક આવા જ એક નવા જ વ્લોગ સાથે. Thanks for watching.